Hold me close till I get up.
હાલો મિત્રો, કેમ છો? મજામાં ને? હું પણ છું મજામાં. તો બધાને હર હર મહાદેવ, જય શ્રી રામ અને જય દ્વારકાધીશ. તો આજના ફરી એકવાર આપણા નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે અમારે જવાનું છે અમારા ગામનું જે રામથળીનું મેદાન છે તે સાફ કરવાનું છે. તો બધા મિત્રોએ પૈસા ઉઘરાઈ અને પછી અમારે મેદાન સાફ કરવાનું છે, કારણ કે મય બોયડી, બાવળિયા અને આંકડા વધારે ઉગી ગયા છે. તો અમે મેદાન સાફ કરવા નીકળી ગયા છીએ અને વાગ્યા છે 2. અને અમારા બધા મિત્રો કહે છે કે આજે આપણે શક્તિમાની ઉજાણી છે, એટલે બધા મિત્રો ભેગા થઈ અને મેદાન સાફ કરી નાખીએ, એટલે આપણે રમે એવું થઈ જાય, જાણે નવરા દિવસ હોય તાણે આપણે રમી શકીએ. તો અમે નીકળી ગયા છીએ મેદાન સાફ કરવા. વિડીયો જોજો, બહુ જ મજા આવશે. બધા મિત્રો આજે કેટલી મહેનત કરે છે મેદાન સાફ કરવામાં તે તમને બતાવશું. તો ચલો તાણે આગળ. ના, એ તો એમને હું કહી દઈશ. મેદાન સાફ કરવા માટે બધા મિત્રોએ ભેગા થઈ અને ડીઝલ મંગાવી લીધું છે અને અમારા વિજયભાઈ અને મહેન્દ્રભાઈ ડીઝલ લઈ અને આવી ગયા છે. અને હવે આ ડીઝલ નામી અને પછી અમે જઈશું મેદાન તરફ. ચલો મિત્રો, તાણે અમને જે મેદાનમાં અમારે મેદાન ઢેડવાનું છે તે પાવડો મળી ગયો છે અને હવે અમે લઈને બધા મિત્રો નીકળી ગયા છીએ. જવાનું છે મેદાન તરફ, જ્યાં અમારે મેદાન સાફ કરવાનું છે. બોયડી અને બાવળિયા વધારે ઉગી ગયા છે. તો આજે અમારે રવિવારની ઉજાણી પડે છે શક્તિમાની, તો અમે મેદાન સારું સાફ કરી નાખશું રમાય એવું. તો હવે નીકળી ગયા છીએ પાવડો લઈને અમે બધાએ. તો ચલો તાણે મેદાન તરફ.
I'm walking alone, the streets are empty. The only thing I can see is my own silhouette. I'm getting stronger, step by step. The clock is ticking, but there's no time for regrets. I've been flying from town to town, from London to Taiwan. I've been all around the globe trying to protect your soul. We are heroes tonight. We will fly above the sky.
તો ટ્રેક્ટર લઈ અને અમે પાવડો લઈ અને અમારા મેદાનમાં પહોંચી ગયા છીએ. અમારા મિત્રો બધા, મેદાન તો સારું નથી પણ બધા ક્રિકેટ રમી રહ્યા છે અને અમે પાવડો લઈ અને આવી ગયા છીએ. હવે પાવડો મેં ટ્રેક્ટરથી મેદાન સાફ કરીશું અને પછી મેદાનને સરસ કરી નાખશું. તો અમારું મેદાન સરસ કરી અને પછી બધાને કહેશું કે મેચ રમવા આવજો. તો અમારા વિજયભાઈ છે ડ્રાઈવર અને હવે મેદાન સાફ કરવાનું છે અમારે. તો અમારા બધા મિત્રો મેચ રમી રહ્યા છે.
આ છે અમારું મેદાન, જ્યાં બોરડીયું બાવળિયા વધારે ઉગી ગયા છે. આપણે આ ખરાબ મેદાનમાં એક નાના છોકરા જોડે વિડીયો બનાવ્યો હતો અને આપણે કીધું હતું કે મોટાને કહેશું એટલે મેદાન સારું કરાયેલ છે. તો આપણી અરજી પાસ થઈ ગઈ છે અને બધાએ પૈસા ઉઘરાય અને ટ્રેક્ટર લઈને આજે મેદાન સાફ કરાવવા અમે આવી ગયા છીએ. ચલો તાણે અમે મેદાન સાફ કરવાનું ચાલુ કરી દીધું છે. હવે ટ્રેક્ટર ચલાવશે વિજયભાઈ, મહેન્દ્રભાઈનું ટ્રેક્ટર છે અને અમારી ટીમ, કારણ કે ઉપડે એવું નથી, બહુ છે બધા બોયડીને એવું, તો ઉખાડવું પડશે. એના માટે બધા મિત્રો પાછળ 2-3 જણા ઊભા રહેશે અને મેદાન સરસ સાફ કરી નાખશું રમાય એવું.
મોટું મોટું ઉખાડો જેવું આવે એવું જવા દે. આ તો
મેદાન સાફ કરવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. મિત્રો અમારા મેદાન સાફ કરવામાં હવે લાગી ગયા છે. અત્યારે લગન રમતા હતા ક્રિકેટ, કારણ કે લેવા ગયા હતા ડીઝલ બીઝલ લઈ અને પછી આવી ગયા છીએ અને હવે મેદાન કરી રહ્યા છે સાફ. તમે આ અમારું છે મેદાન જોઈ શકો છો, બવડી ને એવું બધું ઘણું બધું ઉગી ગયું છે. થોડોક વજન ઓછો પડ્યો અમારા બધાનો, એટલે આ કણે એક ભાઈની ઠેલી પડી હતી તે અમે દાંતી ઉપર મૂકી દીધી, એટલે અમારે મેદાનમાં થોડું ઉખડે વધારે, કારણ કે બહુ ખડ ને બોયડી ને એવું બધું વધારે ઉગી ગયું છે. એટલે ઠેલી મૂકશું એટલે વજન થઈ જશે અને થોડુંક અમે ઉપર ઊભા રહીશું એટલે સરસ ઉખડી જાય અમારું મેદાન.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and
મેદાન સાફ કરવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. મેદાન પાવડો માર્યા પછી આવું સરસ સાફ થઈ ગયા છે. પહેલાં એક વળો પાવડો મારીશું અને પછી પહેલાં આડું મારીએ છીએ અને પછી ઊભું મારીશું, એટલે મેદાન એકદમ મસ્ત સાફ થઈ જશે. અને પછી અમે કહેશું કે જેને મેચ રમવા હોય તે રૂપાવટીના ગ્રાઉન્ડમાં આવી જાઓ. અમે પણ અમારું મેદાન સાફ કરી રહ્યા છીએ.
તો આ છે અમારી પીચ, જે પહેલેથી તમે બનાવી ચૂકેલા છીએ અને આની બાજુ બાજુ પાણી ભરી રહેશે ચોમાસામાં ફરતી કોઈ, એટલે ચોમાસામાં આ જગ્યાએ આવે એવું હોતું નથી. એટલે અમારે પાણી ઓછું થાય પછી અમે શિયાળામાં આવીએ છીએ અને કાયમ શિયાળામાં દર વર્ષે અમે આ મેદાનને સાફ કરીએ છીએ. દર વર્ષે અમારે પાવડો મારવો જ પડે છે અહીંયા, કારણ કે બોયડી અને આંકડાને એવું વધારે થઈ જાય છે અમારે. તો અમે મેદાન સરસ આજે સાફ કરી નાખશું. અમે સરપંચને નાના છોકરા રમવા આવ્યા હતા, તાણે કીધું હતું કે ભાઈ અમારા મેદાનમાં સાફ કરી દો તો અમને પણ રમવાનું મજા આવે, અમારે પણ થોડી પ્રેક્ટિસ થઈ જાય. તો આજે અમારે શક્તિમાની ઉજવણી છે અને પ્લસ રવિવાર છે, બધા ઘરે છીએ, તો મેદાન સાફ કરી રહ્યા છીએ. આજે 1 વાગે આવી ગયા હતા. પહેલાં સવારમાં શક્તિમાનું જે તાવા બાવાનું કામ હતું એ કરી અને પછી અમે આવી ગયા છીએ મેદાન સાફ કરવા. તો હવે 5-6 વાગ્યા સુધી અમે આ અમારું મેદાન સરસ સાફ કરી નાખીશું અને પછી આવતા રવિવારથી રમવાનું ચાલુ કરશું. આમ આવતા રવિવારે બીજો વિડીયો બનાવશું ભૂમિપૂજનનો, કારણ કે દર વર્ષે અમે અમારા મેદાનમાં ભૂમિપૂજન કરીએ છીએ. માતાજીની બાધા બાધા કે કોઈ દુર્ઘટના ના થઈ જાય, કોઈને વાગી ના જાય, તો આવતા રવિવારે અમે અહીંયા ભૂમિ પૂજન કરશું. તો વિડીયો જોજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબર કરી લેજો, કારણ કે મને પણ સપોર્ટ મળી રહે તમારા મિત્ર પ્રવીણને. તો વિડીયોમાં બન્યા રહેજો એન્ડ તક.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left.
અને મિત્રો હવે ક્યાં ક્યાં રમવા મળ્યા છે. અમારા ટ્રેક્ટરમાં ગીત વાગી રહ્યું છે અને અમારા ખેલાડીઓ ડિસ્કા સાથે મેચ રમી રહ્યા છે.
I'm walking alone, the streets are empty.
આ અમારા જે વાઘભાઈ
The only thing I can see is my own silhouette. I'm getting stronger, step by step. The clock is ticking, but there's no time for regrets. I've been flying from town to town, from London to Taiwan. I've been all around the globe trying to protect your soul. We are heroes tonight. We will fly above the sky. We are heroes tonight.
Yeah. We are heroes tonight. We will
અમારા ખેલાડીઓ મેદાન સાફ કરવા આવ્યા હતા અને મેદાન સાફ થઈ ગયું છે. અને અમારા વિજયભાઈને મોકલ્યા હતા નાસ્તો લેવા, તો નાસ્તો લઈને આવી ગયા છે બધા મિત્રો. અમારા વાસુભાઈએ કીધું છે કે ભાઈ પેટનો ખાડો ભરવા આવી જાઓ બધા.
ખાડો ભરવા.
તો હવે બધા નાસ્તો આવી ગયો છે, એટલે નાસ્તો કરી અને પછી જે મેદાન બાકી સાફ કરવાનું રહી ગયું છે તે મહેન્દ્રભાઈ બીજો રાઉન્ડ સાફ કરી નાખશે. અને
dynamite, ready to explode right up in the sky. I need you to listen, I need you to hear, and don't show any fear. I've been flying from town to town, from London to Taiwan. I've been all around the globe.
નાસ્તો આવી ગયો છે. હવે નાસ્તો કરી અને પછી અમે વળીને પાછું બીજો રાઉન્ડ મેદાન સાફ કરી લઈશું. અમારા વાસુભાઈ એ હા ખાને ઘડીક બાજવાનું થઈ જશે ને કે નાસ્તો બાસ્તો આવી ગયો છે.
આ વિશાલ આ આઈ જા સાઈન મની. એ બે હાલો, બે જાઓ. હાલો વિશાલ, ઓલો કોણ સતુ ને બધા જાઓ.
બે જાઓ, ચલો ભાઈ બે જાઓ.
ઓલ ઇન વન બધા જાઓ. એ વિશાલ, એ મહેન્દ્રા, આ પેલા
એટલે મારે ખાવાની છે.
કે બે જણ
અમારા ગોપાલભાઈએ મેદાન સાફ કરવા માટે 500 રૂપિયા આલ્યા છે, એટલે એમનો આભાર, કારણ કે અમારું મેદાન. અને વાસુભાઈએ પણ 500 રૂપિયા આલ્યા છે. અને મહેન્દ્રભાઈ તો પોતાનું 7 લાખ રૂપિયાનું ટ્રેક્ટર લઈને આવ્યા છે, એટલે એમને તો કંઈ કહેવાનું રહેતું નથી.
આન મેચ છે હમણાં જીમ.
નાસ્તો બાસ્તો બધાએ કરી લીધો છે અને હવે મહેન્દ્રભાઈ પોતાના ટ્રેક્ટર ઉપર ચડી અને બીજો રાઉન્ડ મારી દેશે.
What's on your mind? Can I read it from your eyes? Can we lay here and make the time stand still? What if we stay here?
અમારું મેદાન આખું સાફ થઈ ગયું છે અને હવે એક રાઉન્ડ બાકી રહ્યો છે. આખા મેદાનની ફરતે એક રાઉન્ડ મારવાનો છે. જો બાવળેથી એક રાઉન્ડ મારી દઈશું પછી અમે અમારું મેદાન જોઈ લઈશું કે સાફ થઈ ગયું છે નહીં. તો તમે પણ મેદાન અમારું જોઈ લેજો કેવું સાફ કર્યું છે અમારા મહેન્દ્રભાઈ. આ અમારા છે ડ્રાઈવર મહેન્દ્રભાઈ, જે અમારો આખરી રાઉન્ડ મેદાનનો મારી લેશે, પછી અમે જોઈ લઈશું કે મેદાન કમ્પ્લીટ સાફ થઈ ગયું છે કે નહીં.
Got a monster inside of me. You better watch out if you ignite him. He's a road ahead of full prophecy to be the greatest beast the world has ever seen. I feed him every day like the bones clean. I feed him all the hate and he grows mean. He gets claws real big, pissed off quick, and if you cross him, you might drop dead. Metaphorically, of course, settling the score. Never getting bored, loves the blood and gore. Always wanting more freedom from the source. They don't really understand until they feel the force departed. If you start shit, you'll be heartless in the darkness. Torn apart quick, you left scars ripped to be chewed up and discarded. And this world ain't right, won't accept it. Negative energy, I expect it. Once it's in your mind, it's infectious. So fight for your life and reject it. You better give me space, I'm protective. My adrenaline spikes when I'm threatened. And if you stay in my way, I'm aggressive. 'Cause when there's no exit, I'll kill when I'm desperate.
એકદમ મેદાન હવે ચક્કાસ રમે એવું થઈ ગયું છે. જો તમે રમવા આવતા હોય, વિડીયો જોતા હોય તો કમેન્ટ કરજો તે કે રમવા આવી શકો તમે. અમારું મેદાન રમવા માટે કમ્પ્લીટ થઈ ગયું છે. મહેન્દ્રભાઈ, તો તમે મહેન્દ્રભાઈની હાલત જોઈ શકો છો કેવા થઈ ગયા છે મહેન્દ્રભાઈ. બહુ મહેનત કરી મહેન્દ્રભાઈ કે આટલું મેદાન સરસ સાફ કરી નાખ્યું. એમના ટ્રેક્ટરે સરસ મદદ કરી. બસ બરાબર છે, બહાર કાઢી નાખો. કાંટા, હા કાંટા છે. બસ એક રાઉન્ડ પૂરો થઈ ગયો. હા અમારું મેદાન એક રાઉન્ડ ખતમ. ના ના બહુ છે. તો મહેન્દ્રભાઈએ અમારું મેદાન પૂરું કમ્પ્લીટ સાફ કરી નાખ્યું છે અને હવે મહેન્દ્રભાઈ થાકી પણ ગયા છે અને એમની હાલત પણ જુઓ તમે કેવી હાલત થઈ ગઈ છે ભૂતબાબાજી. પણ મહેન્દ્રભાઈએ સરસ મેદાન સાફ કર્યું આજે બધા. હા તો ચલો મિત્રો, તાણે અમારું મેદાન સાફ થઈ ગયું છે અને હવે ટાઈમ પણ બહુ થઈ ગયો છે, 6:30 વાગી ગયા છે. તો હવે અમે ઘરે જવા નીકળીએ છીએ અને અમારે વળીને મેદાનમાં જાણે અમે મેચ રમવા આવી તાણે મેદાનમાં અમારે ભૂમિપૂજન કરવાનું છે. તો નવા વિડીયોમાં મળીએ, ત્યાં લગન બાય બાય, જય શ્રી રામ. વિડીયો ગમે તો લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબર કરી દેજો. ત્યાં લગન ચલો બાય બાય, જય શ્રી રામ.